આગામી રક્ષાબંધનના પર્વને લઈ રાખી સ્પેશિયલ શ્રાવણ બિઝનેસ મેળાનું આયોજન ન્યૂ રાંદેર રોડ ખાતે કરવામાં આવ્યું છે.
સુરતના ન્યૂ રાંદેર રોડ સ્થિત અમીધારા વાડી ખાતે રાખી સ્પેશિયલ શ્રાવણ બિઝનેસ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનું ઉદ્ઘાટન ગુજરાત Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સહયોગથી કરવામાં આવ્યું હતું, જ્યાં અનેક ઉદ્યોગ સાહસિક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ મેળો ખાસ ત્રણ દિવસ માટે રાખવામાં આવ્યો છે અને તેમાં કુલ અઠ્ઠાવન જેટલા સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે. મેળાની વિશેષતા એ છે કે અહીં વિવિધ પ્રકારની હેન્ડમેડ અને ડિઝાઇનર રાખડીઓ ઉપલબ્ધ છે, જે સ્થાનિક બહેનો દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ મેળાના મુખ્ય ઉદ્દેશ્યમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ છે. અનેક બહેનોએ પોતાના હસ્તકૌશલ્ય દ્વારા રાખડીઓ તૈયાર કરી છે અને મેળામાં સ્ટોલ દ્વારા તેનું વેચાણ કરી રહી છે.
નમસ્તે, નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. આપ જોઈ શકો છો તેમ ચેમ્બર ઓફ કોમર્સની લેડીઝ વિંગ અને તેના ચેરપર્સન મયુરીબેન મેવાવાલા અને સમગ્ર ટીમના સાથ અને સહકારથી ચેમ્બર ઓફ કોમર્સે આજે ત્રણ દિવસ માટે એકથી રાતના આઠના સમયગાળા દરમિયાન અમીધારા કડવા પાટીદાર, રાંદેર રોડ, સુરત ખાતે રાખી બિઝનેસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ અઠ્ઠાવન જેટલા સ્ટોલમાં એક છત્ર નીચે તમને વિશિષ્ટ પ્રકારની રાખડીઓ તો મળશે જ, પરંતુ બહેનો જો આત્મનિર્ભર થવા ઈચ્છે છે, પગભેર થવા ઈચ્છે છે, એ તમામ બહેનોએ તૈયાર કરેલી, ઉત્પાદિત કરેલી ચીજ વસ્તુઓ પણ આપ સૌને જોવા મળશે. સુરતીઓને આ પ્રદર્શનને જોવા માટે, ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટેનું મારું હાર્દિક આમંત્રણ છે.
Bureau report, S twenty four News, Surat.